સાથે સરલાબેન છે, સરલાબેનને બી પૂછ્યું. સરલાબેન, આશીષભાઈની વાત આવી હતી, શું હતું?
ત્યાં ડીસીબી ઓફિસ પણ એ લોકો કહેતા હતા, તમે આશીષભાઈને મોકલ્યા છે, તમે આશીષભાઈને સાડી આપી છે, તમે આશીષભાઈનું કોઈ એ આપ્યું છે. મેં એમને ના પાડી તો પણ વારે ઘડી એ મને એ પૂછતા હતા. એનાથી એટલું છે કે એમનું નામ જ એ કરવાનું હતું. પણ મેં એમને કીધું કે મેં પોતે ગઈ હતી ત્યાં, મને આશીષ સરને લાવ્યું નથી, તો પણ એને નિવેદનમાં જાતે ટાઈપ કર્યો કે આશીષ સરને એમને હોબાળો કરવાનું કીધો છે. મેં વાંચ્યું ત્યારે પણ એમને મેં કીધું કે સર, તમે આવી રીતે કેમ લખો છો કે આશીષ સરને બે મહિલાઓના હોબાળો કરવાનું કીધો? એમને અમને હોબાળો કરવાનું નહીં કીધું, અમે જાતે થઈ ગયા હતા, જાતે અમે ન્યાય માટે એ કર્યું હતું. તો કે નહીં બેન, એ તો એક જ વાત કહેવાય. કે તમે કીધું એક નહીં કહેવાય, તમે આવું લખ્યું છો કે એમને કીધું છે. તો કે ના ના, એવું જ કહેવાય. એ 70% વાત એમને હું જે કીધું એ લખ્યું અને 30% વાત એમની મનથી એમને આશીષ સરને ફસાવવા માટે લખી છે.